કેમ એટલી વાર લાગી ખાવામાં?
ડોહીમાન ખીચડી ખાવા આવ્યો.
ચાય જોઈને ફાંકી જોઈ, ફાંકી વિના તો હાલ જ નહીં કા?
ડોહીમાની ખીચડી વગર ખોટું.
હા.
હે?
ખોટું કા?
તો.
પાણી થઈ ગયું, થઈ ગયું પાણી.
હમ. એક એક પાણીયું પાવાનું, બાકી રાધે રાધે.
હવે કા? હવે શું કરું?
પાડોશીનું બૂસ માર્યું.
હા, દઈ દે હે પાડોશી.
આખા ગામના બૂસ માર્યા, પાડોશી કેમ બચી જાય? માર લેવું, માર લેવું.
સારું સારું.
પોપટી આવી, દાણા થઈ ગયા.
હા.
મિત્રો, હવે આને છેલ્લું પાણી જડીએ, બાકી આને કઈ મળવાનું નથી. હું કેવું, કમેન્ટ કરજો તો આ ચણા થઈ જશે, વીઘા કેટલા આવશે? કારણ કે આપણે પહેલી વાર આ જોખમ લીધો, આના વિશે કોઈ જાતની માહિતી કઈ છે જ નહીં.
પરવા હું આવું?
બરોબર ને?
હમ.
ગાંજો ગાંજો નકર હવે ભેગું થાય એમ નથી.
તો હાથ પર કઈ નહીં રેવા દે પોલીસ વાળા.
તો જીવતા જ રહેવું ને, ગાંજાના રૂપિયા તોય વધે.
કારણ શરીર વધીએ રોગું શું કરીએ આને?
રૂપિયા હોય તો હાલે.
હાલે કા? તો વાત હાસી તમારી.
એક એક માણસ મૂક દેવું ને, ઉપાડવાનું, લઈ જવાનું, મૂકવાનું, તેડવાનું.
એ તો હું ઉપાડ લઈ તમે.
હા, તો પછી તું ભાડું લઈ લેજે.
મારે ગાંજુ આવું જ નથી.
તો ડ્રગ્સ વાવી.
મારે કઈ નથી વાવું, નવીન કઈ નથી વાવું.
ચણામ ધરાઈ ગઈ.
હા, ચણા જ ઠોકી દેવા પરવાય, બીજા બે પાણી ચણા થઈ રે. અટાણે કઈ જરૂર નથી હતી. તો ફ્રેન્ડ, તમે શું વાવ્યું એ જ કેજો કે કઈ નહીં વાવ્યું, પાણી છે નહીં. મને ના લાગે કે તમારે પાણી નહીં આવી છે.
આમાંય નથી.
નથી.
ઠન ઠન.
ઠંડ.
લ્યો. હા હા. પાણી પાણી પી લે.
આલ્યો, લેતા જાઓ, લેતા જાઓ.
એક મિનિટ, પાણી પીવું હે. કેમેરા મને બહુ ભરે નહીં.
નહીં ભરે.
કેમેરાથી મારે બહુ લાગે.
તો ફ્રેન્ડ, અમારે યુટ્યુબ में હવે કઈ ઘટે નહીં, રામજીની મોજ થઈ ગઈ છે. કાકે હે?
મોનિટાઈઝ થઈ ગયું.
હા, મોનિટાઈઝ થઈ ગયું છે. નવે વિડિયા
જોવને ડોહાવ, જોવને કે વિડીયો.
જુઓ જુઓ ડોહા જુઓ, અમારા વિડીયો આખા આખા જોઈ લ્યો. મતલબ હે ની એક વિડીયો અમારે વાયરલ થઈ જાય ની, મતલબ 4-5 હજાર પૂગી જાય ની, તો પૈસા આપણો પેમેન્ટ ચાલુ થઈ જશે. અટાણે પેમેન્ટ આવે છે પર બહુ ઓછો આવે, મતલબ ચાલુ થયો આવે નથી, ચાલુ થયો હે. મતલબ એક દિવસ 10 ને એક દિવસ 20 ને મતલબ દિવસે દિવસે પૈસા વધતા જાય, ઘટે નહીં. ને ઓશિકતાને વિડીયો આપણે હાલવા માંડ્યા હે ની, તો પછી પૈસા આપણે કંઈ ઘટવાના નથી. કંઈ કે હમણાં કંઈ ઘટે નહીં, પણ આપણે મહેનત કરી તો સારું લાગે એમ, મજા આવે વિડીયો બનાવવાની.
3 વર્ષથી ઓલા વીડિયો બનાવે છે, મતલબ હવે ભગવાને કંઈક દયા દયા દેખી લીધી. જોઈ લો, માણા બિચારો 3 વર્ષથી મહેનત કરે છે, એનું ફલ આપી દીધો ભગવાને. નકર આ માણસ કોઈ દિવસ ખેતરમાં પાણી વારતા જોયો નથી મેં. એટલા વિડીયા આના આવ્યા 2 વર્ષથી આ માણસને મેં જેને જોયો નથી કોઈ દિવસ પાણી વારતા.